સુરત શહેરમાં ફરી એકવાર પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ થતો જોવા મળ્યો છે. જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરતના પાંડેસરા વિસ્તારનો વીડિયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જાહેરમાં બે ફોર વ્હીલ પર કેક મૂકી ઉજવણી કરાઈ અને ફટાકડા ફોડી આતશબાજી કરી જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. સુરતમાં છાશવારે પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ થતો હોવાના દ્રશ્યો સામે આવતા હોય છે, ત્યારે સુરતમાં જાહેરમાં જન્મદિવસની ઉજવણીનો વીડિયો વાયરલ થયો છે. પાંડેસરા વિસ્તારનો વીડિયો હોવાનું અનુમાન વ્યક્ત કરાઈ રહ્યું છે. સાગર નામના વ્યક્તિનો જાહેરમાં બે ફોર વ્હીલ પર કેક મૂકી ઉજવણી કરાઈ હતી. ફટાકડા ફોડી આતિશબાજી કરી જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. અગાઉ હોળીમાં પણ દારૂ પીતા હોય તેવો વીડિયો વાયરલ થયો હતો. આવા લુખ્ખા તત્વો પર ક્યારે એક્શન લેવાશે એ જોવાનું રહ્યું. સાગર નામના વ્યક્તિની કેક બે અલગ અલગ કાર પર રાખીને નામ લખવામાં આવ્યું હતું. સાથે જ ફીણવાળા સ્પ્રેથી અલગ અલગ યુવકો દ્વારા છંટકાવ કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ થતાં હાલ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે.